એ રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી ડોશી મન રામના બાણ વાગ્યા.
એ હવે મૂંગો મહિને.
પણ ડોશી આ બાવીસ તારીખે ગઈ ને તેરે પ્રભુ રામનો ભારતમાં આખામાં ડંકો વાગ્યો.
એ ઈ બધું તો ઠીક, આ ફૂલડી ઘરમાં શું કરતી છે? એને કોલેજે જવાનું મોડું નહીં થતું હોય. એ ફૂલડી બટા, એ ફૂલડી બટા,
એ બા, હું કોલેજે જાઉં છું.
એ હા જા.
એ બાપુ, હું કોલેજે જાઉં છું હો.
એ આ ને આમ જો ધ્યાન રાખજે તારી.
એ હો, અને મને સો રૂપિયા આપો ને.
અન અરે સો રૂપિયા કાંઈ ન થાય, એટલે બસો રૂપિયા. અને કોઈ તને હેરાન કરતું હોય ને તો મને ફોન કરજે.
એ આ હા, મને યાદ છે તમારા નંબર.
નંબર યાદ છે ને? હા તે જા હાલ.
એ હારું, હાલો.
હે ડોહા, આપણી સોડી કેવી ભણે કા?
હા, આપણી છોડીને તો નોકરી લેવાની છે,
હા હો.
ભલે ગમે એટલો ખર્ચો થાય પણ ભણાવી જ છે.
પદુડા,
હા,
આજ કયા ખટારા વાળાને આપણે લૂંટશું?
તારું ડું ખટારા લૂંટે કાંઈ ન વરે.
હા,
ખટારામાં શું વરે? હારી સોડી હોય ને એને ઉપાડ લેવાની.
પછી તો
શું પછી? પછી એને એને કિડનેપ કરીને લઈ જવાની. એને બાપાને ફોન કરવાનો
તારી હગલી લઈ શાં આવી?
મહણિયામાં.
હા, મહણિયું નવરું છે લે ઈ હાસ.
એને બાપાને ફોન કરવાનો, દસ લાખ રૂપિયા દે ને તારી છોડીને મારી નાખી.
હા,
દેતા આવે, દેતા દેતા ભલા માણા.
વાહ પદુડા વાહ, તારી ફાઇન છે એવી તારી બુદ્ધિ છે હો.
એને આપણી બુદ્ધિ. હા, એમ ઈ જ કરવાનું હોય આપણે. છોડીની રાહ જોઈને બે જી નીકળે ને એને ઉપાડ લેવાની.
કાંઈ વાંધો નહીં, છોકરી જ ઉપાડવાની ને, કાંઈ વાંધો નહીં, હમણે અહીંથી નીકળશે.
છોકરી જો. હા
ત્યાં સુધી બેસ તમ તારે આપણે.
હા, બે પૈસા વાળાની હોય ને એમ જ ઉપાડવાની હો.
હે,
હા, જેમ પૈસા હોય ને એમ ઝાઝા મળે.
એ વાત તારી સાચી હો.
બોલો, મારા બાપુ કેવી મારી ઉપાધિ કરે છે, મને કેવા હાસ્ય છે કે તું ધ્યાન રાખીને જજે બટા. અને પછી છે ને મારા બાપુ મને નોકરી લેવડાવશે અને પછી હું મોટી થઈને ડૉક્ટરની નોકરી લઈશ અને આખા ગામની સેવા કરીશ. મારા બાપુનું સપનું હું પૂરું જ કરીશ.
પદુડા, કોઈ તારે અહીં સોડિયો તો આવતી નથી, તો આપણે ગામમાં જવું છે?
હા, એમ તાત્કાલિક નો આવી જાય તારી બાપ.
હે,
ઘડીક ઊભું રહેવું પડે. ઊભું રે ઘડીક.
બોલો, મારે કોલેજે મોડું થઈ જાય છે અને વાહન કોઈ આવતું નથી.
આવીને
આ લે, આ ગાડી રહી, આને પૂછું. એ ભાઈ, તમે કેટલેક જાવ છો?
તમારે ક્યાં જવું?
મારે કોલેજ લગીન.
ચાલો, અમે ત્યાં જ જાવી.
ભાડું કેટલું લીશો?
તમારું શું ભાડું લે? નહીં મગલા.
મફત.
હા તો હાલો, મારે આવું છે.
હાલ હાલ.
એ પદુ, ખરીક રે ખરીક રે.
હાલો ને.
તને શું લાગ્યું અમે અમે કાંઈ વાહન વાળા આવી તને મૂકવા આવી?
હે અરે બાપરે, આ તો ગુંડા
હે
મુજે મુંજીની
ને,
મૂંગીની માર.
મને ગોદો માર દે હમણાં, હું હજી કાઢ નાખી.
આમ જો તાર બાપાને નંબર લગાડ્યામાં
એનું શું કામ છે?
ફોન કર.
નંબર લગાડ જલ્દી, તારે જીવતું રહેવું હોય તો. નક વહી જાય તાર બાપાને ઘરે.
હાલો
હે દેખાડો ન કરે, મોટરસાયકલ આવે.
હા, વહી ગયું વહી ગયું.
બાપુ,
મુંજી
હાલો, તમારી થોડી કિડનેપ થઈ જાય છે, પાંચ લાખ રૂપિયા લઈને મહણિયામાં આવતા રહ્યો, નકર સમજો તમારી સોડી મરી જાય એમ સમજો. હા, ફટોફટ આવો.
મારે ઘરે જવું છે.
ઘર બોલી રમનો.
ઘરની દીકરી ક્યાં તા? પદુ ચાલુ કર.
હાલ.
મૂકી ગયા મને,
તમા હા હા હા, બેસ બેસ.
સમજો પદુ, મહણિયો મહણિયો આવે ઘરે અંદર દેકારો ન કરતી તરીએ. પદુ આમાં પોલીસ બોલીસ તો ન આવે ને?
હાવ ઈ બા કોઈ નો, તું બેસી જાને.
તો ઠેક
ઘરે જવું છે.
માર મહણિયા જવાનું છે.
આ ડોહા મહણિયાને ખાતાય વાર લાગે ને હંગતાય વાર લાગે. કેરું નો ખાવા બેઠો હજે બારો નો નીકળ્યો.
એ ડોશી,
એ શું છે પણ
એ ફૂલડીનું કિડનેપ થઈ ગયું.
નો હોય.
મારા ફોન આવ્યો તો કે તમારે છોડીને સહી સલામત જોઈતી હોય ને તો પાંચ લાખ રૂપિયા લઈને મેં મહણિયામાં આવો.
હ? એ આવા કયા હશે મહણિયા?
સી ખબર તું ગાય ગા પૈસા લેતી અંદરથી જા, મારી છોડીને ઉપાડી ગયા.
એ હા,
મહણિયાનું સારું નહીં થાય. એ ઉતાવળ રાખ તું ગાય ઘા, મારી લાખ છે આપણી છોડીને.
એ હાલો,
પૂરા હે ને પાંચ લાખ.
એ હા,
આ નાખ નાખ ગાય ઘા માર.
એ હાલો જલ્દી.
આ લાખ.
શું કરવું હવે? મારા બાપા જયારે ભણાયો ત્યારે ભીણો નહીં ને, હવે આંટા ઠોકું હું. હવે ક્યાંક કામે સડવું જોઈશે, પૈસા નથી. મને આ રૂખડો આવે ને એટલે એને કેવું આજ હવે કામે લઈ જા ને હવે ક્યાંક.
હાલ ડોશી ગાય ઘા હાલ.
એ હરી બાપા, ક્યાં દોડા દોડ જાવ હો?
એ જયચા તને શું વાત કરું,
શું થયું પણ?
મારી છોડી ભણવા જતી હતી ને તો કોકે કિડનેપ કરી નાખી.
હે
હા, અને કે પાંચ લાખ રૂપિયા મહણિયામ લઈને આવો ને કે મારી લાખશું.
નો હોય તે હવે ક્યાં પૈસા દેવા જાવ હો?
હા, તો પૈસા દેવા જવું પડે ને,
પણ હરી બાપા એમ ન કરાય, પોલીસ વાળાને ફોન કરી દઉં.
પણ પોલીસ વાળાને ફોન કરે ખબર પડી જાય મારી છોરી મારી નાખે.
પણ આમ થાય તમે પાંચ લાખ તો દેવાના જ છો, તો ઓલા પોલીસ વાળા હારે હોય તો પકડી લેતો.
હા હા, ઈ તારી વાત હાચી લે.
જો વાત કરો. હાલો
હાલો, આ સાહેબ, ગામ મારા ગામમાં ગાયક આવો. આ ફતેપુરમાં એ મારે છોડીને કિડનેપ કરી નાખી. હા સાહેબ, પાંચ લાખ રૂપિયા માગે. તમે ફતેપુરમાં આવો ગાયકા, આ છોકરી આવો. જે ચાલ ને મારા હારે
મારે ના આવું બાપા, મારે કામ છે.
પંદર પગે પડો, હાલ ને પેલા.
ના, તમે જાઓ, મારે નથી આવું.
હાલ ડોશી, હાલ.
મારે ઘરે જવું છે.
મૂંગી માર મગના, બહાર કાઢીને આગળ લેતો આય.
ઉતાર્યા છે ને ઉતાર, બેકારા કઈમાં ખોટા
મારે ઘરે જવું છે, મારા બાપુની વાટ જોતા હશે મારી.
મૂંગી માર ને, મારી નાખી આને.
પદુડા પકડ.
હું ચાલ રાખું, તું રાંઠું લેતો આય જા. બાંધી દેવી ને મારી દીકરી ભાગી જાય.
મૂકી દો કોઈ હે.
મૂંગી મૂંગી મને
મૂંગી મેરાય મહણિયા તારું બાપ કોઈ ન હોય, અહીંયા ભૂતડા હોય, દેકારા કીરીમાં.
કોઈ નું હોય. બાંધ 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 બાંધ.
મૂંગી માર
મૂંગી મને હમણાં હું રેકોર્ડ નાખી.
પદુ આમ ભાઈ, અલે હરખી મેરાયા
આપણા પૈસા પાકી ગયેલા જ છે, જો તું.
મૂકી દો મને.
દેકારો કરીમાં મૂકવાની જ છે. તારો બાપો પાંચ લાખ રૂપિયા લઈને આવે ને એટલે. હે પદુ, હમણે થપ્પા ગણશું.
હા,
કોક બસા.
મૂંગી મૂંગી મને ખોરી કાઢ નાખી હમણાં. મૂંગી મને.
એ સાહેબ, એ સાહેબ, ઊભું રાખો, ઊભું રાખો.
એટલે પણ હું છે?
એ સાહેબ, આટલું બધું ઉતાવળમાં કાંઈ આખો મોટરસાયકલ?
એટલે પણ ગધાડા, અત્યારે વાત કરવાનો ટાઈમ નથી.
પણ શું થયું?
તારું ડોહું કિડનેપ થઈ ગયું એક સોડીનું.
કિડનેપ થઈ ગયું?
હા, અને કિડનેપરે ફોન કરીને કીધું પાંચ લાખ રૂપિયા આપો.
હે, આવા મારા દીકરા છે કયા?
હા, બેસ કાંઈ કા. એટલે ભલા મને અત્યારે ઈ કહેવાનો ટાઈમ નહીં, અહીંયા જોઈ લીધા. બેસ.
આવે ગયો. હાલો સાહેબ, કાયો ઘાતો.
ડોહા, પોલીસ વાળા લઈ ગયા ના હાયા. ડોહા, આપણે પોલીસ વાળા ત્યાં લઈ દઈશું, આપણી છોડીને કઈ કરીને નાખે ને ત્યાં.
ડોશી કાંઈ નહીં થાય, સાહેબ ને આવાજ દે. આ આયા સાહેબ.
તમે ફોન કર્યો તો
સાહેબ, મેં ફોન કર્યો હતો
ત્યારે કિડનેપ થઈ ગયું?
સાહેબ, કાંઈ ખબર નથી. મારી છોડી ભણવા જઈ હતી ને તે રસ્તામાં જ ઉપર લીધી.
મારા બેટા,
અને સાહેબ મને એમ કીધું કે મહણિયા પાંચ લાખ રૂપિયા લઈને આવો, નક્કે મારી નાખશું.
એટલે અતાણી મહણિયામાં જ છે ને?
અમારા ગામના મહણિયામાં જ છે.
હા, તે ભલે હોય, આમ જો પાંચ લાખ રૂપિયા ભલે એને દેવા પડે, તમારી સોડી બચી જાય છે. હું કામ એમ કરવાનું, પેલા તમારે પાંચ લાખ રૂપિયા લઈને જવાનું, એને દેવાના.
કાંઈ વાંધો નહીં સાહેબ,
એ આમ હગે વગે કરે ને તો અમે વાંહેથી પકડી લઈશું.
પકડી જ લીજો ને સાહેબ.
હા, હવે
હાલો હાલો સાહેબ, હાલો.
એ જમાદાર હાલો.
હા.
હાલો.
દેકારો કર નકર મારી નાખે આને. તાર બાપુ આવ્યો પેલા.
એટલે આ પદુ, તારા હગલા પૈસા લઈને આવશે જ ખરા ને, બહુ વાર લાગી.
હા, વાર તો બહુ લાગી.
હે, તારા બાપાને તમે ભાઈબોન કેટલાક છો?
એ હું મારા બાપુની એક જ લાડકી છોકરી છું.
તો આવશે.
મારે ઘરે જવું છે.
હે, તારા બાપો ની આયા.
ગુજરાત
બાપુ
બટા
દેખાડો કરી મારે ડોશી.
હે, પાંચ લાખ લાવો પેલા.
પેલા અમારે છોડીને છોડી મૂકો, પછી પૈસા આપી.
પદુડા લઈ લે કામ.
એ આપી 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 ડોશી દે દે.
હા, એમ લાવો. પદુ અરખા જો આપણે આ ગયણીમાં
હવે તો છોડી ગયો.
સોડું શું હાથી માર. હે, આમાં ખાવ ભાઈ રહ્યો.
તમારા પૈસા મળી ગયા ને, હવે છોડી મૂકો.
હલે, હલતો નહીં.
હે તમારી આવું કર્યું.
હલે, હે ભાગતો નહીં.
ભાગવું છે, ભાગવું છે. હમ હમ
હલે, એ જમાદાર ઉભા રહ્યો.
હા,
લે, મારા બેટા નામ જોતો કેવડા સાકા લઈને બેઠા. એ હેડમાં પેલા ઉભા રહ્યો, એને પકડી રાખો, આનો વારો લ્યો. એટલે ભાગતો નહીં. હાટ
કઈ ને મહણિયા અમારી છોડીને પકડી લે.
કિડનેપ કર્યું હે? આગળ રે, આમ આગળ રે.
પદુડા
આ બધા આ બધા તું આ બધા
હાટ,
સાહેબ બોલા ચાલો.
એ ભાગતો નહીં. આ જોઈ છે ને.
આગળ રે, આગળ રે, અહીંયા તું રે. હે, કિડનેપ કરવું, કિડનેપ. હે હે કરશો કોઈ કિડનેપ? હે સાહેબ, બેન જેલમાં લઈ લો.
અરે હાલતો થા ડોહા, પૈસા પૈસા બધું રેડી છે ને?
સાહેબ આ શરીર લઈ જાઓ.
હા સાહેબ.
હાલો.
હાલ આમ હાલ.
લાય. હલો, તમે છે ને ઘેરે જાઓ, બરોબર?
હા સાહેબ. સાહેબ આને જેલમાં લઈ જઈને હરખી રીતના મારજો.
અરે એ તો હમણાં તું જો. હલે.
બટા તને તને કઈ થયું નથી ને?
હાલો ઘરે.
ના બા, મને કાંઈ નથી થયું.
એ હાલો હાલો.